મિત્રો, બ્રહ્માંડ માત્ર શાંતિથી કામ નથી કરતું, તે સંકેતોની ભાષામાં પણ આપણી સાથે વાત કરે છે. તે ઘણીવાર ધીમે ધીમે બોલે છે અને આપણે સાંભળે અને સમજે તેની રાહ જુએ છે. જ્યારે આપણે જીવનના વળાંકો અને મોડથી પસાર થઈએ છીએ, ત્યારે બ્રહ્માંડ તરફથી મળતા આ સંકેતો તમને સાચા માર્ગ તરફ લઈ જવાનું કામ કરે છે. જ્યારે તમારા જીવનમાં કંઈક મહત્વપૂર્ણ ઘટવાનું હોય છે, ત્યારે બ્રહ્માંડ તમને સંકેત આપે છે. આ વિડીયોમાં હું તમારી સાથે સાત એવા સંકેતો શેર કરીશ જે તમારા જીવનના શ્રેષ્ઠ સમયને ડિકોડ કરે છે. જો આ સાત ચમત્કારો તમારી સાથે થઈ રહ્યા હોય તો સમજી લો કે તમારું જીવન બદલાવાનું છે. એનો અર્થ એ છે કે બ્રહ્માંડ તમારા માટે કંઈક નવું રચી રહ્યું છે, તમારું જીવન બદલવાનું છે, તમને ગરીબીમાંથી, દુઃખમાંથી, સમસ્યાઓમાંથી, મુશ્કેલીઓમાંથી બહાર કાઢવા માગે છે, તમને આગળ વધારવા માગે છે. જો આ સાત ચમત્કારોમાંથી કોઈ પણ ચમત્કાર તમારી સાથે થઈ રહ્યો હોય તો સમજી લો કે તમારું જીવન બદલાવાનું છે. તમે તમારી સ્થિતિ અનુસાર આ ચમત્કારો સાથે જોડાણ કરી શકો છો અને જો આમાંથી કોઈ પણ તમારી સાથે થઈ રહ્યું હોય તો સમજી લો કે તમારો સુવર્ણ સમય આવી રહ્યો છે. જો તમે કોઈ એવી વસ્તુમાં રસ ગુમાવી દો જે તમને ક્યારેક આનંદ આપતી હતી, એકવાર તમે તે વસ્તુમાં રસ ગુમાવી દો, તમારું મન તે કરવા માગતું નથી જે ક્યારેક તમારા માટે આનંદ લાવતું હતું, તમારું જીવન રંગીન બનાવતું હતું, જાણે તે અચાનક બીજા રંગોમાં બદલાઈ જાય, જાણે તે ઘાટું થવા લાગે, તો ધ્યાન રાખો કે આ માત્ર રેન્ડમ નિરાશા નથી, આ બ્રહ્માંડ તરફથી એક સંકેત છે. જેમ જેમ તમે વિકસિત થાઓ છો, તેમ તેમ તમારી મિત્રતામાં પણ ફેરફાર આવે છે. તમે તમારા જીવનની લાંબા સમયથી ચાલતી જરૂરિયાતો પર પણ સવાલ ઉઠાવવાનું શરૂ કરી દો છો. રસ ગુમાવવો એ કોઈ ડરામણી વાત નથી, તે નીડરતા સાથે કામની માંગ કરે છે. બ્રહ્માંડ બુદ્ધિપૂર્વક તમને તે વસ્તુથી દૂર લઈ જઈ રહ્યું છે જે હવે તમારી કાળજી નથી લેતું, તમને તમારા જીવનના નવા અધ્યાય તરફ લઈ જઈ રહ્યું છે. તમારી સામાન્ય પ્રવૃત્તિઓ, તમારી દૈનિક દિનચર્યા, જો તેમાં ઉત્સાહ ખૂટે છે જે તમને પ્રેરણા આપતો હતો અને ભરી દેતો હતો, એટલે કે જો તમારી સાથે એવું થઈ રહ્યું હોય કે તમે એવી વસ્તુઓમાં રસ ગુમાવી રહ્યા છો જે તમને ક્યારેક આનંદ આપતી હતી, તો આ બ્રહ્માંડ તરફથી એક મહત્વનો સંકેત છે કે તમારું જીવન બદલાવાનું છે.
બીજું છે કે તમને આધ્યાત્મિકતા તરફ વાળવામાં આવશે. તમે માની લો કે આ જાણી જોઈને થશે કે અજાણતા થશે, પરંતુ થશે જરૂર. તમને આધ્યાત્મિકતા તરફ વાળવામાં આવશે, તમારી આધ્યાત્મિક જાગૃતિ શરૂ થઈ જશે. જો હમણાં તમારા જીવનમાં એવું થઈ રહ્યું હોય કે તમે ભગવાન તરફ, બ્રહ્માંડ તરફ કે પ્રકૃતિ તરફ, જેના પર પણ તમે વિશ્વાસ કરો છો, તેમની તરફ તમારી લગન અને હીલિંગ વધતું જઈ રહ્યું છે. તમારો વિશ્વાસ મજબૂત થતો જઈ રહ્યો છે. તમે આધ્યાત્મિક બાબતો સાથે જોડાયેલી વસ્તુઓ જોવાનું પસંદ કરી રહ્યા છો, આધ્યાત્મિક વસ્તુઓને તમારી તરફ આકર્ષિત કરી રહ્યા છો, તમારી સાથે સમય વિતાવવો પસંદ કરી રહ્યા છો, સકારાત્મક વસ્તુઓને સમજી શકો છો, તેને અપનાવી રહ્યા છો, તો આ તમારા જીવનમાં એક સંકેત છે કે તમારો સારો સમય આવી રહ્યો છે. આપણે બધાએ જોયું છે કે જ્યારે આપણા જીવનમાં પરિસ્થિતિ ખૂબ જ ભારે થઈ જાય છે, એટલી બધી ભારે થઈ જાય છે કે આપણને લાગે છે કે પોતાને સંભાળવું ખૂબ મુશ્કેલ છે, પરંતુ તમે ભગવાન પર, બ્રહ્માંડ પર, પ્રકૃતિ પર, તમારાથી ઉપર જેને પણ તમે માનો છો, જેના પર પણ તમે વિશ્વાસ કરો છો, તે પરિસ્થિતિને તેમની સાથે શેર કરી દો, તો તમારી સમસ્યાનું સમાધાન તમને જરૂર મળે છે. જેમણે આ વાત સમજી લીધી કે આ બધું મારા જીવનમાં એટલા માટે થઈ રહ્યું છે કે મારી આધ્યાત્મિક જાગૃતિ થઈ રહી છે, કારણ કે હવે મારા જીવનમાં કોઈ મોટો ચમત્કાર થવાનો છે. હવે હું એવા રસ્તે જવાનો છું જે મને ઢગલો આનંદ આપવાનો છે. એવું લાગે છે કે જાણે તમારું જીવન વિખેરાઈ રહ્યું છે, એવું લાગે છે કે તમારી દુનિયા વિખેરાઈ રહી છે. તમે જે કંઈ જાણતા હતા તેનો સ્વભાવ વિખેરાવા લાગે છે અને તમે વિચારવા લાગો છો કે શું ક્યારે કંઈ સ્થિર હતું. પરંતુ હંમેશા યાદ રાખો કે નવી શરૂઆત ઘણીવાર દર્દનાક અંતના રૂપમાં છુપાયેલી હોય છે. તમારે જૂની વસ્તુઓને ખરવા દેવી પડે છે જેથી નવી વસ્તુઓ માટે જગ્યા બની શકે અને તમે જે બનવાના છો તેની સાથે સંરેખિત થઈ શકે. જો આવું કંઈક તમારી સાથે થઈ રહ્યું હોય કે તમે તમારી જાતને વિખેરાયેલી અનુભવો છો, તો આ બ્રહ્માંડ તરફથી તમારા માટે સંકેત છે કે તમારો સારો સમય આવવાનો છે. તમારા જીવનમાં ચમત્કારો થવાના છે. ત્રીજું છે કે તમારું ધ્યાન દુનિયા તરફથી હટીને તમારી જાત પર આવી જશે. દુનિયામાં શું ચાલી રહ્યું છે તેનાથી તમારું ધ્યાન હટવા લાગશે અને તે વસ્તુઓથી હટીને તમારું ધ્યાન તમારી પોતાની વસ્તુઓ પર આવશે, તમારી પોતાની વૃદ્ધિ પર આવશે, તમારા આત્મપ્રેમ પર આવશે, તમે શારીરિક રીતે દુનિયામાં હશો, તમારું ધ્યાન ત્યાં હશે જ્યાં તમે તમારી વૃદ્ધિ વિશે વિચારશો, તમારા આત્મહિલિંગ પર ધ્યાન આપશો કે તમે તમારા મનને કેવી રીતે મુક્ત કરી શકો. જો આવું તમારી સાથે થઈ રહ્યું હોય તો સમજી લો કે બ્રહ્માંડનો મહત્વનો સંકેત છે તમારા માટે. તે તમને પોતાની તરફ આકર્ષિત કરી રહ્યું છે. આ એક મહત્વનો સંકેત છે કે તમારા જીવનમાં તમારો સારો સમય આવવાનો છે. જો તમે ચિંતિત અનુભવો છો અને તમે સમજી શકતા નથી કે તમે આખરે આવું શા માટે કરો છો, તો આ બ્રહ્માંડ તરફથી સંદેશ છે કે તમારા જીવનમાં કંઈક ફેરફાર થવાના છે. આ કંઈક નવું આવે તે પહેલા એક સ્વાભાવિક પ્રતિક્રિયા છે. ઉર્જાનું તીવ્ર થવું, બેચેનીથી તમને રાત્રે ઊંઘ નથી આવતી, આંતરિક બેરોમીટર તમને જણાવે છે કે કંઈક મહત્વપૂર્ણ ઘટવાનું છે. શું તમે ક્યારે અનુભવ્યું છે કે બ્રહ્માંડ તમને કંઈક કહી રહ્યું છે? તે સંકેતને તમે ક્યારે સમજ્યા? ચાલો તે શક્તિ સાથે મળીએ, બ્રહ્માંડીય ઉર્જા સાથે જે વિચારો કરતા પણ વધુ આપી શકે છે. જો તમે આ વિડિયો સાંભળી રહ્યા છો તો સમજી લો, આ કોઈ સંયોગ નથી. આ બ્રહ્માંડનો સંકેત છે કે તમને તમારા વિચારો કરતા પણ વધુ મળવાનું છે. હા, તમારા વિચારો કરતા પણ વધુ, તમારા સપનાઓથી મોટું, તમારી આશાઓથી ઊંચું, તમારા વિશ્વાસથી પરે. બસ એક જ શરત છે, આ સંકેતોને ઓળખો અને આ બ્રહ્માંડીય ઉર્જા સાથે વહેવાનું શીખો. બ્રહ્માંડ તમને તમારા વિચારો કરતા વધુ શા માટે આપે છે? જુઓ, બ્રહ્માંડ એ કોઈ ઠંડો પથ્થર જેવી સિસ્ટમ નથી. તે જીવંત ઉર્જા છે. તે સાંભળે છે, જુએ છે અને તમારા દરેક સ્પંદનનો જવાબ આપે છે. તમે વિચારો છો કે મને બસ આ નાની વસ્તુ મળી જાય, પરંતુ બ્રહ્માંડ કહે છે કે શા માટે નહીં, હું તેને બમણું, ત્રણ ગણું કરીને આપું. શા માટે તમારા મર્યાદિત વિચારોને તોડી ન નાખું? તમારું મન મર્યાદાઓ દોરે છે, પરંતુ બ્રહ્માંડ અનંત છે. તેથી જ્યારે તમે સાચી ઉર્જા પર પહોંચો છો, તો તે તમને એટલું નથી આપતું જેટલું તમે માગ્યું, પરંતુ એટલું આપે છે જેટલું તમે સહન કરી શકો. તમારા જીભમાંથી નીકળેલું દરેક શબ્દ સાચું થવાનું છે. તમે તમારા બધા સપનાઓ પૂર્ણ કરી શકો છો. જેવું તમે તમારા જીવનમાં ઈચ્છો છો તેવું જ થશે. તમને જે જોઈએ તે તમને મળશે. હા મિત્રો, આજે હું તમને એક એવું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે.
આ એક એવું રહસ્ય છે જેનો ઉપયોગ સફળ લોકો સદીઓથી કરતા આવે છે, પરંતુ નવ્વાણું ટકા લોકો તેને જાણતા નથી. ફક્ત એક પર્સેન્ટ લોકો જ તેને જાણે છે અને સફળ થાય છે. નવ્વાણું ટકા લોકોમાંથી જો કેટલાક જાણે છે તો પણ તેઓ વિશ્વાસ નથી કરતા કે આ બધું નકામું છે, આવું કંઈ થતું નથી, આ ખોટું બોલે છે. અને આ જ તેમની સૌથી મોટી ભૂલ છે, જેના કારણે તેઓ ક્યારેય સફળ થઈ શકતા નથી અને આખી જિંદગી પોતાના ભાગ્યને દોષ આપતા રહે છે કે મારું તો નસીબ જ ખરાબ છે, ભગવાન મારી વાત નથી સાંભળતા, મારો સારો સમય ક્યારે નહીં આવે. અને આ જ તેમની સૌથી મોટી ભૂલ છે. હવે આ વિડિયો જોનારાઓમાંથી પણ કેટલાક લોકો એવું વિચારી રહ્યા છે કે આવું કંઈ થતું નથી, ખોટું બોલે છે. તો હું તેમને કહેવા માંગીશ કે જો તમને વિશ્વાસ નથી તો તમે હવે વિડિયો છોડી શકો છો, અને જેમને વિશ્વાસ છે તેમને કહેવા માંગીશ કે વિડિયોને અંત સુધી જરૂર જુઓ, જેથી તમે બધી વાતો સારી રીતે જાણી શકો, કારણ કે અધૂરી માહિતી તમારા કોઈ કામની નથી. અને વિડિયોમાં જે પણ કહેવામાં આવ્યું છે તેને સારી રીતે સમજો, સંપૂર્ણ વિશ્વાસ સાથે તેનું પાલન કરો અને તમારા બધા સપનાઓ પૂર્ણ કરો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. તો આંખો બંધ કરો, ઊંડા શ્વાસ લો અને બસ સાંભળતા રહો, કારણ કે આજે તમે બ્રહ્માંડનું સૌથી શક્તિશાળી રહસ્ય જાણવાના છો. શું તમે જાણો છો કે તમે બોલેલા શબ્દો ફક્ત હવામાં ઉડતા નથી, તે બ્રહ્માંડમાં ઉર્જા બનીને ફેલાય છે. દરેક શબ્દ એક સ્પંદન છે અને બ્રહ્માંડ તે જ સ્પંદનોના આધારે તમારી વાસ્તવિકતા રચે છે. જે રીતે એક નાનું બીજ ભવિષ્યમાં એક વિશાળ વૃક્ષ બની શકે છે, તે જ રીતે એક નાનો શબ્દ તમારા જીવનનું ભાગ્ય બનાવી શકે છે કે બગાડી શકે છે. ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનમાં જે થઈ રહ્યું છે તે શું તમે બોલેલા શબ્દોનું પરિણામ છે? મારી પાસે કંઈ નથી, મારા જીવનમાં તો બધી મુશ્કેલીઓ છે, મને ડર લાગે છે, હું તો કરી જ નથી શકતો. શું આ બધું તમે રોજ કહો છો? તો રોકાઈ જાઓ, કારણ કે હવે સમય આવી ગયો છે એવા શબ્દો બોલવાનો જે બ્રહ્માંડની શક્તિને તમારી તરફેણમાં કરી દેશે. બ્રહ્માંડનું તે રહસ્ય જે તમે બોલશો તે સાચું થશે. બ્રહ્માંડ એક સીધો નિયમ માને છે, જે બોલાયું તે આદેશ છે. તમારા શબ્દો તમારા ઈરાદા છે, તમારો ઈરાદો તમારી ઉર્જા છે અને તમારી ઉર્જા બ્રહ્માંડનો જવાબ નક્કી કરે છે. જ્યારે તમે કહો છો કે હું ધનવાન છું, બ્રહ્માંડ કહે છે, ઠીક છે, આ લો તક, આ લો સફળતા. જ્યારે તમે કહો છો કે મને તો ક્યારેય કંઈ મળતું નથી, બ્રહ્માંડ કહે છે, ઠીક છે, તમારી વાત સાચી છે. બ્રહ્માંડ તમારી સાથે દલીલ નથી કરતું, તે ફક્ત હા કહે છે.
તમે જે કહો તે માની લે છે. તેથી હવે સમય છે બ્રહ્માંડના સૌથી શક્તિશાળી શબ્દોને જાણવાનો અને બોલવાનો. તે અગિયાર શક્તિશાળી વાક્યો જે સત્યને ખેંચી લાવે છે. એક, હું ચમત્કારો માટે તૈયાર છું. દરેક સવારે આને મોટેથી બોલો. બ્રહ્માંડને કહો કે તમે ગ્રહણ કરવા માટે ખુલ્લા છો. બે, જે હું ઈચ્છું છું તે મારી પાસે આવી રહ્યું છે. આ વાક્ય તમારામાં વિશ્વાસની ઊર્જા ભરી દે છે. ત્રણ, હું યોગ્ય છું, હું કાબેલ છું, મને પસંદ કરવામાં આવ્યો છે. જ્યારે તમે પોતાને પસંદ કરો છો, બ્રહ્માંડ પણ તમને પસંદ કરે છે. ચાર, મને બધું મળવાનું નક્કી છે, કારણ કે તમારું ભાગ્ય કોઈની દયા પર નથી, તમારી જીભ પર છે. પાંચ, હું પ્રેમ, ધન અને આનંદનું ચુંબક છું. જ્યારે તમે પોતાને ચુંબક માનો છો, બધી વસ્તુઓ તમારી તરફ દોડે છે. છ, બ્રહ્માંડ હંમેશા મારી મદદ કરી રહ્યું છે. ક્યારેક અદૃશ્ય મદદ જ સૌથી મોટી મદદ હોય છે. સાત, જે મારું છે તે મને જરૂર મળશે. આઠ, હું બદલાઈ રહ્યો છું અને મારું જીવન પણ. તમારો ફેરફાર તમારી વાસ્તવિકતા બદલી નાખે છે. નવ, મારામાં બધી શક્તિઓ છે જે મને જોઈએ, કારણ કે તમે કોઈ બહારની શક્તિના મોહતાજ નથી. દસ, દરેક દિવસે દરેક રીતે હું બહેતર થઈ રહ્યો છું. સાતત્ય ચમત્કારો રચે છે. અગિયારમું, હું જે બોલું છું તે વાસ્તવિકતા બની જાય છે. અને આ જ સૌથી મોટું રહસ્ય છે. શબ્દોનો અભ્યાસ, બોલો, અનુભવો, વિશ્વાસ કરો. હવે ફક્ત બોલવું પૂરતું નથી. જ્યારે તમે બ્રહ્માંડ પાસેથી કંઈક માગો, તેને એવી રીતે માગો જાણે તે તમને પહેલેથી જ મળી ગયું હોય. વિઝ્યુલાઇઝેશન વત્તા નિશ્ચય એટલે પ્રગટીકરણ. જ્યારે તમે કહો છો કે હું કરોડપતિ છું, તો તેની સાથે તે અનુભવને પણ અનુભવો, જાણે તમે તમારી નવી કાર ચલાવી રહ્યા હો, જાણે તમે તમારા નવા ઘરમાં પહેલી સવારની ચા પી રહ્યા હો, જાણે તમારા ફોન પર અચાનક કોઈ બોલે કે તમને એક લાખ રૂપિયા જીતવાની સૂચના આપવામાં આવે છે. તેને અનુભવો, વિશ્વાસ કરો, બોલો, પુનરાવર્તન કરો. આ પદ્ધતિ શા માટે કામ કરે છે? વિજ્ઞાન અને આધ્યાત્મિકતા બંનેથી સમજો. એક, ક્વોન્ટમ ફિઝિક્સ કહે છે કે દરેક વસ્તુ ઊર્જા છે. તમારા શબ્દો પણ ઊર્જા છે. જ્યારે તમે એક શબ્દ વારંવાર બોલો, તે ઊર્જા અવકાશમાં સ્પંદન કરવા લાગે છે અને તે જ સ્પંદન તેવી જ ઘટનાઓને આકર્ષે છે. બે, મનનો નિયમ, આકર્ષણનો નિયમ. જેવા વિચારો એવી જ વસ્તુઓ ખેંચે છે. તો જ્યારે તમે સકારાત્મક શબ્દો બોલો, તમે સકારાત્મક ઘટનાઓ પેદા કરો છો. ત્રણ, આધ્યાત્મિક દૃષ્ટિએ વેદોમાં કહેવાયું છે, વાકસિદ્ધ એટલે જેના શબ્દો સિદ્ધ થઈ જાય. જ્યારે મન, વચન અને કર્મ એક થઈ જાય તો તમારી વાણીમાં ચમત્કાર આવી જાય છે. રાતનો રહસ્ય મંત્ર સૂતી વખતે બોલો અને જાદુ જુઓ. દરેક રાત્રે સૂતા પહેલા બસ આ ત્રણ વાક્યો બોલો. હું દરેક વસ્તુ માટે આભારી છું જે મારી પાસે છે. હું દરેક દિવસે ચમત્કારોથી ઘેરાયેલો રહું છું. જે મારું છે તે મારાથી દૂર નહીં જઈ શકે. પછી જુઓ, બ્રહ્માંડ તમારી દરેક રાતને સપનાઓથી અને દરેક સવારને ભેટોથી ભરી દેશે. ચેતવણી: તમારા શબ્દો સાથે રમત ન કરો. યાદ રાખો, તમારા શબ્દો કાં તો વરદાન બને છે કાં તો શ્રાપ. દરેક વખતે જ્યારે તમે કહો છો, મારી પાસે સમય નથી, મારું નસીબ જ ખરાબ છે, મને કંઈ નથી જોઈતું, તો બ્રહ્માંડ તે જ આપે છે. તેથી હવે દરેક શબ્દને વિચારીને બોલો, દરેક વાતને એવી રીતે બોલો જાણે તે ભવિષ્ય બની રહી હોય, કારણ કે તે સાચે જ બની રહી છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને તમારા ઈષ્ટનું નામ લો, જેને પણ તમે માનો છો. સાચા દિલથી પ્રાર્થના કરો, તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. બ્રહ્મ મુહૂર્તનો સમય ખૂબ જ ખાસ છે. આ સમયે તમે જે પણ માગો તે તમને જરૂર મળે છે. બ્રહ્મ મુહૂર્ત એ પરમાત્માનો સમય છે. આ સમયે જાગવાથી સૌંદર્ય, બળ, બુદ્ધિ, વિદ્યા, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ સમયે તમે જે પણ ઈચ્છા રાખો તે પૂર્ણ થાય છે. આ સમયે ધ્યાન કરવાથી તમને ભગવાનનો આશીર્વાદ મળે છે. તમે દુનિયાની દરેક તે વસ્તુ મેળવી શકો છો જે તમને જોઈએ છે. જો યકીન ન હોય તો કરીને જુઓ, તમને જાતે જ ખબર પડી જશે. તો આજથી જ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું શરૂ કરો, બ્રહ્માંડ સાથે વાતચીત શરૂ કરો. આજથી દરેક સવારે ઉઠતા જ બ્રહ્માંડ સાથે સંવાદ કરો. હે બ્રહ્માંડ, આજનો દિવસ મારા માટે ચમત્કારિક બનાવી દે. જે પણ મને મારા ઉચ્ચતમ ભલા માટે જોઈએ તે આજે મારી તરફ આવે, મને રાહ બતાવ, હું તૈયાર છું. અને પછી આખો દિવસ તમારા શબ્દોથી તમારું ભાગ્ય રચતા રહો, કારણ કે હવે તમને ખબર પડી ગઈ છે બ્રહ્માંડનું સૌથી શક્તિશાળી રહસ્ય, જે બોલશો તે સાચું થશે. જો આ વિડિયોએ તમારા મનને સ્પર્શ કર્યું હોય તો તેને તમારા સુધી રાખશો નહીં. આ જ્ઞાનને તે સુધી પહોંચાડો જે પોતાના જીવનમાં ચમત્કાર ઈચ્છે છે. કોમેન્ટમાં લખો, હું મારા શબ્દોથી ચમત્કાર રચીશ, અને બ્રહ્માંડને એક સંકેત આપો કે હવે તમે જાગી ગયા છો, હવે તમે તૈયાર છો, હવે તમે તે શબ્દો બોલશો જે તમારી તકદીર બદલી નાખશે. હંમેશા સારા કર્મો કરતા રહો, તમારા વિચારોને સકારાત્મક રાખો, ભૂલથી પણ નકારાત્મક વિચારોને તમારા મનમાં ન આવવા દો, કારણ કે તમે જેવું વિચારો છો તેવું જ તમને મળે છે.
તેથી નકારાત્મકતાથી દૂર રહો. મિત્રો, આવા જ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો, શેર કરો. આગલા વિડિયોમાં તમારી સાથે મળીશ, ત્યાં સુધી તમે સ્વસ્થ રહો, મસ્ત રહો અને હંમેશા હસતા રહો.